રોડ પર લગાવેલા ડિલિનેટરથી લોકો ગૂંચવણમાં, ભરપૂર ફાયદો ઉઠાવતા ખાનગી પેસેન્જર વાહનો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના ચાર રસ્તાઓ પર લગાવવામાં આવેલા રોડ સેફ્ટી ડિલિનેટર ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. ટ્રાફિક વ્યવસ્થા સુધારવાના હેતુથી લગાવવામાં આવેલા આ ડિલિનેટર હવે લોકોને મુશ્કેલીનું કારણ બન્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે આજરોજ વડોદરા શહેરના જાગૃત નાગરિક, પૂર્વ સેનેટ સભ્ય કપિલ જોશીએ તંત્ર સામે તીખા શબ્દોના પ્રહારો કર્યા હતા. વડોદરા શહેરમાં ઠેર ઠેર ચાર રસ્તાઓ પર કોર્પોરેશન દ્વારા રોડ સેફ્ટી ડિલિનેટર લગાવવામાં આવ્યા, પરંતુ જાણે આંખ બંધ કરીને આ ડિલિનેટર લગાવવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. શહેર પહેલેથી જ ભ્રષ્ટાચારના આક્ષેપોમાંથી ચર્ચામાં છે, ત્યારે ફરી એકવાર આ ડિલિનેટર લગાવવાની કામગીરીએ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. ખાસ કરીને સોમા તળાવ ચાર રસ્તા પર લગાવવામાં આવેલા આ ડિલિનેટર લોકોને ગૂંચવણમાં મૂકે છે. અહીં કોઈ પણ વાહન ચાલકને ખબર નથી કે કયા માર્ગેથી પસાર થવું. બીજી બાજુ વડોદરાથી ડભોઈ, બોડેલી અને છોટાઉદેપુર તરફ જતા ખાનગી પેસેન્જર વાહનો સોમા તળાવ ચાર રસ્તા પર અડીંગો જમાવીને ઊભા રહે છે. ટ્રાફિક ભારણ ઘટાડવાના પ્રયાસો વચ્ચે ખાનગી વાહન ચાલકોની દાદાગીરી સામે આવી છે. જ્યાં ડિલિનેટર લગાવવામાં આવ્યા છે ત્યાં જ વાહનો પાર્ક કરીને રસ્તો સંપૂર્ણપણે અવરોધી દેવામાં આવ્યો છે, જેના કારણે અન્ય વાહનો પસાર થઈ શકતા નથી. શહેરમાં નાના દબાણો સામે તંત્ર કાર્યવાહી કરે છે, પરંતુ આ પ્રકારના મોટા દબાણો સામે કોર્પોરેશન અને પોલીસ કેમ મૌન છે તે અંગે હવે લોકોમાં ચર્ચા જાગી છે.
સૌથી પહેલાં તો જે વડોદરા મહાનગરપાલિકા જે રીતે પ્રજાનો પૈસાનો વેડફાટ કરે છે, કારણ કે એમની પાસે કોઈ વિઝન નથી. આ વડોદરા મહાનગરપાલિકાની પાસે મન ફાવે ત્યારે એ લોકો ખાડા ખોદે, મન ફાવે ત્યારે ડાયવર્ઝનો નાખે. અને એ ડાયવર્ઝનો હું તમને જોઈ શકું છું કે હમણાં આખા વડોદરાની અંદર જ્યાં ચાર રસ્તા હોય ત્યાં ડાયવર્ઝનનો આવી રીતના કાફલો મૂકી દીધો છે. હવે ખરેખર જોવા જાય તો આ ડાયવર્ઝન કેટલા દિવસ ટકશે? શું આ કોન્ટ્રાક્ટરોને ઘી કેળવવા માટે આ રૂપિયા વપરાય છે? આનું કોઈ પરમનન્ટ સોલ્યુશન નથી. આ છે એ માત્ર ટેમ્પરરી સોલ્યુશન છે. તમે જોશો તો આની પહેલાં હું જોઉં છું ઘણા બધા આ જે ગાડીઓ જાય છે તો આ બધા જે લગાવેલા છે તો એ તૂટી જાય છે, પ્લાસ્ટિકના લગાવેલા છે. એટલે મને એ નથી ખબર પડતી કે આ કોર્પોરેશન કરવા શું માગે છે. તમે આજે અચાનક જાગૃત થયા, આજની સુધીમાં તો છેલ્લા આટલા વર્ષો સુધીમાં કોઈ જગ્યાએ આ વડોદરાની અંદર આવા ડાયવર્ઝન નથી નાખવામાં આવ્યા, તો અચાનક તો વડોદરાને શું મહાનગરપાલિકાને સપનું આવ્યું કે આ ડાયવર્ઝન નાખવા નીકળી પડ્યા આખા વડોદરામાં? એટલે શું આ ડાયવર્ઝનના નામ પર ભ્રષ્ટાચાર કરવા જઈ રહ્યા છે? જોકે ભ્રષ્ટાચાર તો બધામાં કરે જ છે, પણ આ એક નવો ભ્રષ્ટાચારનું એક ઉદાહરણ બહાર આવ્યું છે.
બીજી વાત કરીએ કે ચાર રસ્તા પર જે પ્રાઇવેટ વાહનો ઊભા રહે છે, દરેક ચાર રસ્તા પર ઊભા રહે છે, તો પોલીસ બી ક્યાંક ને ક્યાંક આમાં ભ્રષ્ટાચારમાં સામેલ હોય એવું લાગી રહ્યું છે.
જો સૌથી પહેલાં તો આજે Gujarat ની અંદર કહું કે વડોદરાની અંદર કહું, છેલ્લા 30થી 35 વર્ષથી આ એકતરફી શાસન છે. એટલે આજે જે પણ અધિકારીઓ કયો કે પોલીસ કયો કે આ બધા જ આ ભારતીય જનતા પાર્ટી સરકારના એ હાથા બનીને કામ કરે છે. એટલે આ અધિકારીઓ કોના કહેવાથી, એટલે જે કોન્ટ્રાક્ટર હોય કે એના માસેર બાપે આ સરકારના કે આ પાર્ટીના બીજેપીના એ લોકોને કોન્ટ્રાક્ટ દેવામાં આવે. પણ વાત બહુ સ્પષ્ટ છે કે પોલીસ બી કોઈ પણ તિસ્માર ખાનને પકડતી નથી, કોઈ પણ જે કાયદો ઉલ્લંઘન કરે છે એને પણ કાંઈ પકડતી નથી. કારણ કે એ જે પણ છે આ અંધેર નગરી જેવું વડોદરાની અંદર તંત્ર વડોદરા નગરપાલિકા દ્વારા ચાલી રહ્યું છે. હવે તમે જોઈ શકો છો આ ડાયવર્ઝનનો રૂટ આપ્યો છે, પણ અહીંયા બધી જ પ્રાઇવેટ ગાડી ઊભી છે. તો હવે આ આપવાનો મતલબ શું છે? તમે જોઈ શકો છો કે આ બધી જ પ્રાઇવેટ ગાડીઓ અહીંયા ઊભી કરી દીધી છે અને પોલીસ આમાં કશું કંઈ બોલતી નથી. કંઈક આ પોલીસ બી આ હપ્તા લે છે.
પોલીસ બી ભ્રષ્ટાચારી છે.
અરે પોલીસ 100% આ પોલીસ છે એ હપ્તાખોર પોલીસ છે, બરોબર. આજે વડોદરાની અંદર ટ્રાફિકની અંદર વાત કરું કે દારૂના અડ્ડાની વાત કરું કે ડ્રગ્સની વાત કરું, બધી જ જગ્યાએ આ પોલીસ છે એ હપ્તાખારી પોલીસ છે. અને આ પોલીસ છે એ આ ભારતીય જનતા પાર્ટીને મને લાગે છે આ માલ મલાઈ એને પણ બોન્ડના મારફતે સપ્લાય કરતી હશે.
ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન અને પોલીસ મિલીભગત કરીને ભ્રષ્ટાચાર આચરી રહી છે આમાં.
100% હું તમને કહું છું, કોર્પોરેશનના અધિકારીઓ તો ભ્રષ્ટાચારી છે જ. એવા ઘણા બધા તમે જોયું હશે કે ફાયર સેફ્ટીથી માંડીને આવા ઘણા બધા સાધનોની અંદર બી આ લોકોએ ફૂલ ભ્રષ્ટાચાર કર્યો છે. એટલે આ લોકોને કેવું છે કે કંઈક ને કંઈક ભ્રષ્ટાચારના નામ પર આ લોકો કંઈક ને કંઈક નવું ગતકડું લાવે. આટલા વર્ષો સુધી આ ડાયવર્ઝન કોઈ દિવસ લગાવવા નતા, પણ રાતોરાત આ ડાયવર્ઝન કેમ બધી જગ્યાએ લગાવવામાં આવ્યા છે એ આવનાર દિવસોમાં જે ઇલેક્શન આવે છે કે પબ્લિકને દેખાડો કરી રહી છે કે આમાંથી જે કોન્ટ્રાક્ટરને ઘી કેળવા દેવા માગે છે. એટલે આ પોલીસ ને આ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર આ એક કુંભકર્ણની માફિક ઊંઘે અને ક્યારેક જાગે અને આ પ્રજાના પૈસાનો વેડફાટ કરે. એટલે ભ્રષ્ટાચારી આખું Gujarat ની અંદર બધા જ ભ્રષ્ટાચાર થઈ ગયા છે. કોર્પોરેશન હોય કે પોલીસ વિભાગ હોય કે તમે કોઈ બી સરકારી વિભાગ હો, બધી જગ્યાએ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચારથી આ આખું Gujarat ને આખું વડોદરા ખદબદી રહ્યું છે.